યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે ભાદરવી પૂનમના મેળાનો વિધિવત પ્રારંભ કરાયો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ માતાજીનો રથ ખેંચીને અંબાજીમાં પ્રવેશ કરાવ્યો હતો. સાથે મા અંબાની પ્રતિમા સમક્ષ દીપ પ્રગટાવી માતાજીની આરતી કરી મેળો ખુલ્લો મૂક્યો હતો અને મેળો નિર્વિઘ્ન પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી હતી. મેળો શરૂ કરાયા બાદ કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા દ્વારા સિદ્ધહેમ કેમ્પ ખાતે શ્રદ્ધાળુઓને વિનામૂલ્યે ભોજન પીરસીને સાતે દિવસ નિઃશુલ્ક ભોજન સેવાનો પણ પ્રારંભ કરાવડાયો હતો.
ભાદરવી પૂનમે મા અંબાના દર્શનાર્થે આવતા પદયાત્રીઓ, લાખો પદયાત્રીઓની સેવામાં બે ટાઈમ પાકું ભોજન અને ગરમા ગરમ ખમણ એની વ્યવસ્થા અને પ્રસાદના રૂપે અમે અહીં માઈ ભક્તોની સેવા કરીએ છીએ. લગભગ લગભગ 300 જેટલા સ્વયંસેવકો અહીં 12 તારીખથી લઈ અને 17 તારીખ સુધી, ભાદરવી પૂનમ 18 તારીખે છે તો 18 તારીખ સુધી એ રાત દિવસ 24 કલાક અહીં માઈ ભક્તો જે પદયાત્રીઓ આવે છે, પદયાત્રીઓનો ક્યાંક ને ક્યાંક થાક ઉતરે એના માટેના સેવાભાવ સાથેના પ્રયત્નો કરતા હોય છે.
અંબાજી ખાતે આજથી ભાદરવી પૂનમ મેળાનો વિધિવત પ્રારંભ થયો છે અને આ મેળાને જે જિલ્લાના વહીવટદાર અને અંબાજી મંદિર દેવસ્થાનના ચેરમેન જે છે, કલેક્ટર દ્વારા જે આ મેળો રથ ખેંચીને ખુલ્લો મૂકવામાં આવે છે અને સાથે જિલ્લા પોલીસ વડા પણ આ રથ ખેંચવામાં જોડાયા હતા. અંબાજીથી જ્યારે પગપાળા સંઘો અંબાજીમાં આવતા હોય છે ત્યારે રસ્તામાં અનેક સેવા કેમ્પો હોય છે, ત્યારે યાત્રિકો ભરપેટ ભોજન જમી લાવતે. અંબાજીમાં આવા કોઈપણ જાતના સેવા કેમ્પ થતા નથી, ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને સિદ્ધ હેમ સેવા કેમ્પ દ્વારા અંબાજી ખાતે મેળાના સાતે દિવસ અને બંને ટાઈમ ભરપેટ ભોજનની વ્યવસ્થા કરી છે.